આજે તો ભાઈઓ ભેગા કરવા છે અને જીતુભાઈના ઘેર જ રાખવા છે. અને પહેલાં જવું ધવલના ઘેર જવું. અને આજે તો પાછા ભુવાજી આવવાના છે, એટલે બધી તો તૈયારી તો જીતુભાઈ લાવી હું કહી દઉં, એટલે બધી તૈયારીઓ કરી દે. પણ પહેલાં અમારા વચોટભાઈ હી ધવલભાઈ, ઈવન પહેલાં હું મળી લઉં અને ઈવન પાછી વાત કહી દેવી પડે કે આ રીતનું ઓમ છે. એટલે પહેલાં તો ઈવન ઘર તો આવી ગયું. ઓ ધવલભાઈ, ઓ ધવલભાઈ, ઓ ધવલભાઈ, તમે બેરા થઈ ગયા કહું?
હા હા, એ તમે ઠેઠ પેલા ખૂણામાં રહીને બૂમો પાડો તોય વભરાય.
હા તે હું કહું, ઊભા તો છો, કોમ હોય તમારું.
હા લે એ ઠંડી લાય. હા
અરે ઠંડી પછી હું કહું
હા, હું કયો મને શું ખબર.
હણો હલું થાય.
એ તો પેલી ડોશી પિક્ચર જોવા બોલો ને યાર, હું કોમ હતું ઊંઘવાના ટાઈમે.
હું કહું ભુવાજી આજે બોલાયા છે,
હા, હું લેવા અત્યારે
તમે હું કહેવા જ આવ્યો હતો કે બાપુ થયા છે
બાપો છે મેં તો વાત સાચી પણ હમ
અને એ સપનામાં આવી અને કીધી, પણ હું કહેવા માગી એ જ ખબર નહીં પડતી.
હું કે
અને પાછલા અઠવાડિયે એ સપનામાં આવી.
વાત તો સાચી યાર. હું એ અમુક ટાઈમ ઊંઘ્યો હોય ને તો આમ આજુબાજુ કોઈક ફરતું હોય ને આમ ખાટલાની એવું લાગે, એટલે મને લાગે કે બાપો તો થયા છે.
હમ એટલે તો બધી તો તૈયારી તો આપણા જીતુભાઈના એ રાખીએ.
હા,
એટલે હું તમને બોલાવવા જ આવ્યો પિક્ચર.
ભુવાજી બોલાવી દીધા.
હા હો, ભુવાજી ફોને કરી દીધો.
ઓહો હો, હા તો હેડો પોકો હેડો, હું આવ્યો.
તે હંગાતે હેડો જઈએ આપણે,
હા હેડો તને હેડો.
નકર કોઈ ડોશીમ્બો કોઈ કહેવાનું હોય કહું.
એ બીતી નહીં, હું આવું.
એ હા, હવે ચંપલ પહેરો, ખટકું રાખો,
ચાસ હું તો નહીં જ ને એનો કાલો તે મને બધું શીખવાડો વાત કરવા તે
નકર તમે ઉતાવળમાં ભૂલી જાઓ.
તને બસ ધોરમ ધોર જ કરતા આવડે. નાના
તમે કોઈ બાપુ કહેતા હતા ખરા?
બાપો ખરા ને મારી પરાક્રમા કરવા ગોળ ગોળ પેલું કહેવાય, શું કહેવાય ને પરાક્રમ શું કહેવાય પેલું?
હમ હમ પરિક્રમા.
હા, એ રહ્યું એ રહ્યું કરે પણ કોઈ કહેતા નહીં.
હમ
મને કીધું હેડો ને કશો હતો ને કોઈ બાપો સતત જ રાખે ને મારી તો કહું. પણ આ તો તમે કીધું એટલા આવે ને કે મને તો કોઈ ના પણ બીક ના લાગે ભાઈ.
પણ બાપુ છેલ્લા અઠવાડિયે અહીં આવી સપનામાં, આ કોઈ કહેતા નહીં.
એ પૂછો કે તે ઉઠીને પૂછી લેવાનું.
એટલે એ માટે મેં ભુવાજીને જ બોલાયા છે કે ભુવાજી જોવી શું શું કહેવા માગી તો આગળ ઓળ પડે કે વાતનો થયા હોય તો આપણે યુવાન બેહાડવાનું કરીએ.
હા, એવું હોય એમ. હા તે શું હતું? હા તે બરોબર. હા હેડો તે બિહારી એમ પૂછીએ શું કી પછી આગળ કોઈક વિચારીએ.
તો કોનું નિવારણ તો કરવું જ પડે ને આપણે.
વાત સાચી હે.
હું કહું છું ભાઈ, આ જીતુભાઈના ઘેર રાખવાનું એક કારણ હ, કારણ કે હું મારા ઘેર રાખું અને ગોમ નજીક હ, અને એટલે રાખું ને ગોમમાં વાતો થઈ જાય એના કારણે, અને જીતુભાઈ આ ખેતરમાં રહી એના કારણે, અને ઈવાના હું કહું બીજી વાત, ઈવાના પાડોશી ને સોમભાઈ, ઈવાને કહીએ એ આવી તો ઠીક રહે, અને ઈવાના ઘેર તો આવી ગયા છીએ.
હા હું હા એ વાત સાચી યાર, આપણે કરનાર આ બધું સદુ. હમ હા હા તે હેડો લેતા જઈએ. હવે લે લેતા જઈએ. તે શું દેખો બૂમ પારો
આ દેખો હે સોમભાઈ, ઓ સોમભાઈ,
એટલે બોલો કે ઠરી આખું
હા, શું ઠંડી હ.
ઓ આના ઉપર ઠંડી પડે
હું છેટર બેટર પેલા વગર રખડું હું
લે, કઈ બાજુ
તમારા પાયણ આવ્યા હતા.
થોડા ઓમાં હોય ઈ તો મજામાં રખડો હો.
બોલો ને. હા, કયો?
તમે આટલા બધા.
અરે હું કયો, આ પેલા બોર વાળા આ રાતના પાવરમાં પોણી આપું, તે આવી ઠંડીમાં પોણો વાળવા જવાનું હોય, કેવી હાલત થાય.
હા ઓ આવી ઠંડીમાં જ મજા પાણી આવે. તને તો પેલું ભૂંગળું હોય ને નેચે તાપણી કરી દેજો એટલે ગરમ પાણી આવે.
હું ભૂંગળા ને તો હું તો ઠરી ગયા યાર, સાલનો બાલ ને બધું, હજુ તો બે સ્વેટર અંદર પહેરે હું.
ઓહો
પણ હું કહું છું ભાઈ, તમારા પાસે કોમે આવ્યા હતા, એટલે જીતુભાઈ નહીં અમારા
હા, કયો ને શું થયું? ઓવો ઓવો,
તમારા પાડોશી યાર
ઈવાના ઘેર પાડોશી,
હા હા હા, ઓકે
ઓળશે
ઈવાના ઘેર અમે ભુવા બોલાયા છીએ.
ઓકે. કઈ વાત ના,
એ તો અમારે વાત હ તે તમે આવો તો ઠીક રહે.
પણ મારે યાર જો આ બધું તૈયાર જ કરી રાખ્યો, પાવડો બાવડો, આ હાલ હમણાં અડધા કલાકમાં પોણી આવે હ.
તે મજૂર કરી દો કે નહીં ના કરતા એ
એટલે આ અડધી રાતે ચો કના ઓધવા જઉં હું?
આવી ઠંડી પોણી વાળા તો મજૂર કરી દઈએ તો એની રીતે વાળ દે.
પણ હું કહું, હું પેલા ભાઈને કીધું, મેં કહું મને શાંતિ દાડામાં પાવરમાં આપ. તે ભાઈ વળી કે અઠવાડિયા સુધી નહીં આવે, તારા પોણી લેવું હોય તો લઈ લે હાલ. એટલે હવે લઈ લીધું તાણે ખોટું અઠવાડિયા સુધી હમણાં ખોટો મારા બગર ઘઉં ખોટા નહીં થાય એવું યાર.
તો પછી ત્યાં છે ત્યાં ત્યાં સેટિંગ નહીં થાય કહું.
નકર હું હાલ હમણાં બાજુમાં આવવાનું છો, આગું જવાનું. આ હાલ ખેતરમાં જ ઉપર્યા, તૈયારી જ કરતો હતો જવાની.
હા તો વાંધો નહીં, નવરા વાળ હોય તો આવજો, ઓટો મારી જજો.
અને જો આ પતી જાય, પોણી પૂરું થઈ જાય મારે, તો પછી હું ઓટો મારું છું શાંતિ.
હા તે કશું વાંધો નહીં,
હો હા હા, હું પોણી પતી જાય એટલે આવું.
આવજો હો, પણ ભૂલવા નહીં.
ભૂલતા નહીં.
હારું હેડો.
લ્યો શું ભાઈ તો ના પાડી હવે.
આપણા ભાઈ તો હી ને ત્રણ જણે ત્રણ જણ કરીશું,
એ મોભી મોભી એટલે પૂછે ને તો સારું રહી યાર.
એ તો વાત સાચી જ છે ને.
ઈવન ખબર પડે આ બધી કે કેવું પૂછવાનું. અમે તો ભુવા બોલાય, અમે પાટ ઢારે ભુવાજી ધૂણ તો પૂછવાનું તમનું તમને આવડે તાણ પછી
આ મન તો ઓછું ફાવે, પણ આ પેલા આપણા નેના ને ઈવન તો કશું ઢઢાણ ઢહે આવડતું નહીં, બોલવાનું બોર્ડ જ નહીં રહેતું ઈવન તો.
તો પછી ઈવન તો હા રેડો આવ્યું ઘર અમે હોભરી જશું તો અમે ઇસ્કારા કરશી.
એ ભુવાજી, આ તમે યાર ચો બાઇક લીધું હે?
હા,
આ કેટલું આઘું હ? આ હેડી હેડીને થાક્યા અમે તો.
હવે આવી જશે. હેડી હેડીને તો હું એ થાક્યો, પણ શું કરાવવા લીધું હોય તો જવું તો પડે ને.
પણ આ જો આ આ ઠંડીનો તો આ સાલો ઓઢીને આવું પડ્યું હે.
હા, ઠંડી તો વાય જ ના હવે, શિયાળાનું દાડો હોય અને બોલાય તો જવું તો પડે ને યાર.
હમ વાત સાચી.
હા
કોકનું દુઃખ દૂર કરવું એ આપણું કામ છે યાર.
હા, તો હવે બોલાય આપણે ના જઈએ, મય આલું આપણી ધાપ થોડી ઓછી પડે.
હા,
શું કેવું?
એટલે આપણે કોને બોલાયા?
બોલાયા તો પેલા તેજુભા નહીં, એરા આયા હતા તો મારા ઘેર આવજો ને, થોડું કોમ હ.
ઓવો હમ હમ
હવે એવી વાત બાત તો કરી નહીં મને કહું કોમ, પણ આપણે તો જઈએ એટલે ખબર પડે આપણને.
હા, એટલે ખ્યાલ આવી જાય.
હા બરોબર, એટલે કેવા હતા એટલે આપણે જઈએ.
ઓહો, જવું પડે. હમ અને
ને મેં કીધું હતું કે આટલા વાગે અમે આવી જઈશું.
પછી વાંધો નહીં, હેડો ને આવી જઈએ તો જોઈ નાખે હું દુખો.
હમ હા
આની મીટિંગ રાખી હે.
ધવલભાઈ તમે જ કહી દો હવે.
મીટિંગ તમે બોલાય, તમે કઈ તમે વધારે
પણ મેં તમે કીધું કહેવો તો ખરા, પણ
એ મો હું કહે ભાઈ, હોભરો હોભરો જીતુભાઈ હોભરો.
હવે તમે કયો કહીએ કે
આપા ખરા ને ભુવાજી બોલાયા બરાબર.
હમ ચમ ભુવાજી એટલે?
એટલે આમાં સચ એવું ખબર હે, આ તેજાબા ખરા ને આપડે ઈવન બાપો સપનોમાં આવે.
હા હા, હું ગપ્પા મારી યાર તમે.
મેં એ કી ભાઈ હું પૂછો
અરે ગપ્પા નહીં મારતો, સાચી વાત કહું. પાછલા અઠવાડિયે અહીં આવી.
તો મને બે ત્રણ વાર એવું લાગ્યું કે આમ કોક ઊંઘે ને રાતે તો મોઢે આમ ગોળ ગોળ ખાટલાનો કોક ફરતું હોય ને એવું લાગે.
એ તો કૂતરું ફરતું હશે તમે યાર. હું
તો કૂતરું તો બે પગે હેડા વાતો કરો તે
એવું હ
તાણ
એટલે આમ કોઈ આવે કહું પાહું
એ ભુવાજી આવે છે ને,
બોલાયા બુવાજી આપડે ભાઈ
ફોન બોન કરી દીધો, આવી જ છે, રસ્તામાં જ છે.
તો એ પૂછો તો
રસ્તામાં
હમ
ખરા કેટલા પહોંચે ને કેટલા નહીં, નકર મોડું થયા પછી.
અરે પાંચ મિનિટ પહેલાં જ ફોન કર્યો કે આવી ગયા શીખી.
આવી ગયા હે ને
હા,
તો બરોબર, વાંધો નહીં એમ તો.
બસ તાર. બીજું પછી હરખી રીતે પૂછજો પછી.
પણ એમાં તો મને ઓછી ખબર પડે, તમે વધારે ભણેલા ગણેલા હો.
હવે ભણે ઓમાં ભણેલા ના ચાલે યાર, જો આ દેવનું કોમ કહેવાય. કેટલી વાર લાગશે યાર.
હા આયા ભુવાજી.
ઓહો આવો આવો બુવાજી આવો આવો બુવાજી આવો, બે બે બે
આવો ભુવાજી આવો.
બે બે
બુવાજી તમે હોય બેહો.
હા ભાઈ
તમે વચ્ચે બેહો બુવાજી, બેહો.
વાહ,
જીતુભાઈ તમે આ બાજુ આવી જાઓ, બેહો.
તમે આ સાઈડ આવો. બેહો પધાર.
પઢાર તો બેસી પણ આ બુવાજી માટે થોડું પાથરો કો.
એટલે પાથરવાનું ઝાકનું ઊભું થા.
આ જીતુભાઈને
ઓય બુવાજી નહીં બે હારી
હા, હું યાર તમે
કીધું,
શરમ જેવું હે.
તો વળી બેહી ગયા.
આ રહ્યો કોબરો બોબરો લાવો, આ રહ્યો કોબરો લાવો, આ રહ્યો રહ્યો બહાર
ના ના એવું ના ચાલે. એક તો આ મોટા હે પણ આ મોટા હે એટલા ખોટા હે.
પણ જીતુભાઈને કીધું કે બધી તૈયારીઓ થઈ જઈ.
શું થઈ જાય પણ ભોન પરક ના પડે તમને થોડી સમજણ નહીં પડતી.
એ રહ્યો કોબરો. હા, એ લાવો
અમે તો નેના હી હજી, તમારે તો ધ્યાન રાખવું પડે ને એવું.
લાવો લાવો લાવો, એટલે હું પાથરું લાવો.
મહેમાન જાતે મજૂરી કરે છે તમારામાં ને તમારામાં
ના ના ના, અમારે ભુવાજી મારા એ કરવું પડે.
સાચા પરિનગી પધાર.
તો એ પણ આ બધું તો અમારે કરવું પડે ને યાર.
ના, પકડો ભુવાજી.
અરે આ
અરે
પાથરવો તો પાથરો ન કરવા દે, હું અહીં જુ પટાડવા
હા ભરો ભરો ભરો, ના ના ભરો ઊભા થો કે નહીં યાર, મગજ છકે નહીં.
તાન આ તો મને પાથરવા આલે.
હાલો લે, પોથરી પોથરી.
અરે પણ
બે બે બે
બે બે.
મને હું પેલા નામ છે યાર, બે બે ભુવા ગયા તો સાચું કહું.
હા
હમણાં કહું.
બોલો.
આ તો હું નેચર ભેણું હતું એટલે કીધું એનું પાથરી હતું થોડું ઘરમાં હું રે.
હા એ બરોબર કર્યું.
હાય, કેવું છે કયો?
બોલો તે જા ભાઈ, કેવું? હા
હું કહું બુવાજી, તમે આયા ને તો મારું બધું દુઃખ દૂર થશે.
હા હા હા
એ તો થઈ જ જવાનું જો, બરાબર.
અને
પણ થોડો ખર્ચો થાય અંગાતી હો.
એટલે ખર્ચાનું વાંધો નહીં, એ તો કરી નાખ્યું.
હા, કારણ કે જો હું તમને એક પહેલું કહી દઉં કે અમે જો તો અમે જતા નહીં, બરાબર.
હા હમ બરોબર.
હા, અને એટલે કીધું જો પહેલું તો અગિયાર હજાર રૂપિયા તો ખર્ચો તમારે નિવેદનો થઈ જાય.
અરે અગિયારના બાર આલીશું, પણ દુઃખ દૂર થવું જોઈએ,
હા
હા, એ થઈ જાય છે. અને પાંચસો પાંચસો પેરોમણી, બરાબર
વાંધો નહીં.
બરોબર બરોબર બરોબર.
બરાબર ને બુવાજી? આ હું ચોખવટ કરી લેવી હારી, ભાઈ તમને પોહાય ના પોહાય.
બરોબર.
ઈ હોન જોવાનું.
હમ
હું કહું
હા,
હા
તમે પાઠ ધારો અને અમારા બાપુ છે ને એ જુઓ,
હમ
એ તો અમે જો
પાછલા અઠવાડિયે એ હેરાન કરી.
એ તો અમે અઠવાડિયે એ કરે કે બાર મહિનો એ કરે, બરાબર. એ તો અમે આમાં ભુવાજી આવ્યા છીએ એટલે એ બધું થઈ જવાનું કમ્પ્લીટ.
હમ બરોબર.
હા, અને બીજું તો અમારે ભુવાજીનું તો તમને ખબર તો છે જ કે અમારે ભુવાજીનું પેલું કામકાજ કેવું હોય.
એ તમારા ભુવાજી નોમ હોય એટલે જ કોન્ટેક્ટ કર્યો તમને.
જેવું આમ કોઈ.
હમ
જો ભુવાજી તમારે તો કામકાજ એવું હોય ને ભાઈ, કે તમારે પહેલાં હું તો બરાબર એ તો કહું
હા,
હા,
એટલે કોઈ શું થાય એમ.
એટલે બાપુ હે ને થયા હી અને સપનામાં આવી દરરોજ.
હમ હમ સપનામાં આવશે.
વાત તો સાચી યાર હો બુઆજી.
હમ
હમ બરોબર.
મારે આમ ઊંઘ્યો ને રાતે તો આમ કોઈ ગોળ ગોળ ફરતું હોય ને ખાટલાના,
હમ
હમ
એવું લાગે.
એવું લાગે એમ. એ તો હમણાં જો
ઓહો હો હો હો, આ તો કશું દુઃખ નહીં.
હા
બાકી દુઃખ તો અમે એક જગ્યાએ જતા, એનું નામ હતું દુઃખ કહેવાય.
હમ
ભરજો હો.
જેવું હતું,
એક બહેન ચૂડેલ વર્ગી,
ઓહો
વાત કરો યાર
અને ચૂડેલ એટલે ચેવી ચૂડેલ, ભેત ઉપર દોર.
જેવી. ઓહો, ભેત ઉપર દોરે.
ઓહો હો.
આ ભેત ઉપર દોર.
ના ના યાર,
તો આના હું એને પકડવા માટે તો આખું ગામ પેલું હરિયે સર્યું હતું.
વાત કરો.
અને ખાલી અમે ભુવજી બે જણા જઈને બેઠા ને,
હા,
હા.
આમ જાણે પેલી બલાડીને બચ્ચું આવીને નહીં બેસે તો સાઈડમાં,
હમ
ઓહો,
એ માયનું બેસી જઈ ખાલી ભુવાજીના જોયા ભેગી.
શું વાત છે, વાત છે.
હા, એટલે તમારું દુઃખ તો કોઈ કહેવાય
કોઈ ના કહેવાય, આ તો
નહીં.
હમ તો એ તો થઈ જશે, બરાબર ભુવાજી?
હા
કરી આલો તો સારું. તો મારે
હા, તો કશું વાંધો નહીં.
મૂકો ને એનો કન મૂક દઉં.
લડકણ મૂકી દો ભુવાજી.
બસ. હા, એક વધાવો નાખી દે.
નાખવું હો તેજાભાઈ?
હવે નાખો નાખો.
હા નાખો.
હો લ્યો પેલો વધાવો
સ
સ બુવાજી,
સ સ
સન પઢાર
સ સ સ
સ સ સ સ
બરોબર.
હમ
લ્યો તાન ફરી હો.
ફરીથી નાખો.
લ્યો આ બીજો એ વધાવો
હા, સ સ હો,
સ સ
સન
સ સ
પોત દોણાનો વધાવો છે.
તેજાભાઈ જોજો
વતનો વધાવ છે.
સ સ
હો. હા હા કહેવામાં તો જો
હા, આમ તો કોક કહેજો તને, કોક કહેજો.
હમ
તમારા તેજુભા વાત કી ને એ વાત તો થોડી સાચી છે બરોબર.
બરાબર. સાચી સાહેબ.
ઓવ તમે મને એવું લાગે ને કે તમે બાપાને બહુ હેરાન કરે લાગ્યું હો.
ના ના યાર, આમ તો કોઈ કર્યા નહીં ઉપરથી યાર.
કશું કોઈ હેરાન નહીં કરે અમે તો.
ના ના તો એ સાચું બોલો, આમ જીવતા
ના ના નહીં કરે.
ના ના, ચોય
હતા તાણે હેરાન કરે લાગ્યું બરોબર.
જુઠ્ઠું ચો બોલો યાર, હેરાન ચલા કર્યા હી, આમ ગોદા મારતા હતા લાકડા વડે.
કને કીધું યાર, ચોય હેરાન નહીં
જો
તાણ
કર્યા અમે તો.
આયા ને
જો ભાઈ, હોભળો મારી વાત.
ઓના કશી ખબર પડતી નહીં.
ઉભા રહો ઉભા રહો.
જો જે સાચું હોય ને સાચું કહેજો, નકર જો વધારે દુષી થયો, બરાબર?
હા
હા, એટલે જો ગોદા માર્યા હોય ને તો કહી દેજો કે હવે ગોદો બાપા મારે તો મેં બાપાને
તો કહી દો. હમ
ના ના એવું કશી જ વાત નહીં બુવાજી.
તો એમને એમ તો જો કે કોઈ વસ્તુ હેરાન કરે નહીં, બરાબર?
હમ બરોબર.
આ વસ્તુ આત્મા દુખાય એટલે બધું થાય.
હમ
એટલે જે હોય સાચું કહી દેજો, નકર મન તો જો હવે પાટ ઉપર બધું દેખાય.
બરોબર.
પણ હું કહું આમ જૂનીને બતાવો તો ખબર પડે.
હમ અમે ધૂણીએ ના ધૂણીએ, અમે બધું સાચું જ કહીશું હોય.
હમ હા તમે સાચું જ આ પાઠ ઢાળ્યો એટલે સાચું, પણ જૂનો તો ઉપર એ સારું રહે.
હા હા, અમે તો જો દુઃખ કાઢવા આવ્યા છીએ, ધૂણવા નહીં આવ્યા.
હમ નકા
તમારે જાતર
તમારા વાતનો ન્યાય
અમારા નેનો ભાઈ તો
એમ
લાવવાનો છે.
મોની
નહીં, હોભળો મારી
આમાં
નહીં અમાર.
વાત, તમે જાતરમાં બોલાયો ને તો ધૂણીએ ખરા.
જો
હા ખમા મજા કરીએ એવું કેવું.
આમાં જો બુઆજી, બાપુ ખરા ને મારા,
હમ હમ
હા
એ અમારા મોટા ભાઈના ઘેર રહેતા હતા, તેજાભાઈના ઘેર.
હમ
હા
એટલે તેજાભાઈ હું કરતા હતા હું નતા કરતા એ એમ ખબર હોય.
હા, તો ભુવાજી એક કામ કરો, આપણે દોઢ આપો, બે ઢગલીઓ કરી દો.
એવું છે એમ. હા હા બે ઢગલીઓ કરી દે એમ ને.
હમ એટલે હું હમણાં હાલ કહી દઉં એ રંગ કર્યા કે નહીં કર્યા,
હા કશો વાંધો નહીં, બે ઢગલીઓ કરી દઉં હો. એ લ્યો
જોજો. હો, વાત કાકા ખરી ભાઈ, બલાડું બલાડું આવી
બધું
અંદર
લાગે.
ખબર છે હવે.
બિલાડી આવી છે, જોતા ના હતો.
હા ઘરમાં બિલાડી જાય લાગે.
ના ના તો ઉંદેરું
હા
ઉંદેરું બુંદેરું હશે.
તમારા ઘેર ઉંદેરો બુંદેરો ચોઈ રાખો.
બુવાજી
હા,
દોઢ કમ્પ્લીટ છે બરાબર.
કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા એટલે આવોને હેરાન તો કર્યા જ છે બાપાને, એવાના બાપાને હેરાન તો બહુ કર્યા આવવાને,
કરે જ હોય, મને ખબર ને. હા
હેરોન એટલે જોરદાર હેરાન કર્યા છે.
હા ના,
કોક લાયા હોય ને તો એ લઈને નાઈ જતા હતા.
હા, હું એ જ કહેવા કરતો હતો. મને એવું જ દેખાય કે આર્યા ને તે કટકો રોટલો એ જો આલ્યો હોય ને ડોહાને, ઈ મોએ વળીને પાછો લઈ લેતા હતા આર્યા.
ડોહોને હાલે નહીં.
ઓહો, ચાય નહીં હાલે કોઈ દિવસ.
અરે તમે એવું વાત કરો, મેં એકવાર રૂબરૂ ભર્યા હતા.
હા,
હમ
અમે બાપાએ ખાટલા ને બીડીઓ હતા ને તે બીડીઓ લઈ લેતા હતા યાર. તો
તારે પાછા ના પાડ્યું હે.
કારણ કે જો અમે એક વસ્તુ કહું કે એકનો કોમ ને બેનો કોમ છે.
બેનો કોમ ના હોય યાર. તમે રહેતા હતા હવે તમે કે ઓના ઘેર રહેતા હતા,
એ હેરાન તો પણ બેને કર્યા ને
હમ
બેને કેવી રીતે કર્યા હોય
તો જ દેખાય, નકે થાય નહીં. આ ભાઈને ચમ કશું નહીં થતું?
એવું સાહેબ?
હમ
હું કહું ધવલભાઈ, ઓમાઓ
હા, અમે આબુ પૈસા ઠંડીનું
આવો તો
જો
જો એ બાજુ જો.
ખરા.
જો તમે
હા લ્યો આયા કયો.
એ તો બાપુ તમારા ઘેર હતા, મારા ઘેર હતા, આપણે બે હોય તો હેરાન કરે છીએ, પણ ભુવાજી આગળ આપણે જુઠ્ઠું જ બોલાય, સાચું કહેવાય જ નહીં.
એ તો એ તો પણ ઈવન દેખાય તો સા બધું, એ તો કિસી તો ખરા કહો તમે કર્યા હી હેરાન તો ભાઈ સાચું બોલ્યા હું જાય હરખું થતું હોય તો.
પણ પણ અત્યારે તો હા નહીં કહેવું, ના જ પાડો, પછી હા કહીશું.
હા તો એટલે હા કહીએ તો વેરા હતા ઊંઘ્યા ભેગા થઈ યાર.
બીજી બીજી એ નહીં, બીજી કલમ આવે એટલે આપણે હા પાડીએ, અત્યારે ના પાડવાનું.
તાણ તમે મોટા હોય યાર, જો તમે જેમ મન ફાવે એમ કરો, હું તો આમ બેઠો હું હમ.
હમ
હા તમે કહેશે એમ હા ભરે કરે બરાબર.
હું ઈશારો કરીને તમારે હા કહેવાનું.
હા રૂતાન
હા.
આ બેઓને દોષી કર્યા ડોહાને, અને ડોહો અત્યારે ઈવોને પાછળ પડે છે,
હમ અસર પડ્યો.
આ મોનચી નહીં આવી રહ્યા.
હા, મોનસી તો એકે નહીં, બે મય એકે નહીં મોન એવા.
હમ
કોક તો કરવું પડશે હવે બેવાનું.
તે કશું વાંધો નહીં, આપણે તો હું જો મોન તો ઠીક, નકે દુખી તો અમે થશી બરાબર.
હમ અમે થશી, વાત તો સાચી છે.
ધારો તને એક જો કલમ તો કમ્પ્લીટ જ આવું, તો દુખી તો બેઓને જ કરેલા.
ના ના ભુવાજી, અમે તો કશે કોઈ દુઃખી નહીં કર્યા.
હા કશું વાંધો નહીં, તમે મોનો ના મોનો તમારી મરજીની વસ્તુ. હા બાકી હોય તો બતાવો કમ્પ્લીટ અમાર તો.
હવે હાચું મોની જો કને.
તો તમે દીધા તેજો બાકી મને સપનામાં આવે
જો બાપ હા બે હાથ હજુ ન કજો આવી રીતના તો એવો આવું જ એક કિસ્સો બન્યો હતો બીજો
હમ હા
જેવો.
આવો જ એક ગામમાં અમે ગયા હતા
હા
હા
હમ
અને એ ભુવાજીનો ખાલી તમે જોવો ને,
તો ભરજો.
હમ
એ ખવી આવેલો, ખવી વર્ગે તો એક ભાઈનો
હા
ઓહો હો.
એ ખવી ભૂસકો મારો ને જેમ કૂદી તો સીધો ધબા પર જતો રહે, કોઈના હાથમાં ના આવે એવો ખવી હતો.
હા, ઓહો હો હો, હું વાત કરો?
હા.
એ કોઈનું અને કશું મોને જ નહીં. આવી રીતના જેમ આ ભાઈ નહીં માનતા ને એ રીતના કોઈનું મોને નહીં.
હા હા, પછી
ખાલી ભુવાજીને જોયે ને
હમ
હા હા,
આમ તો એ જોવો ને આઈને પગમાં જ પડી સીધો
હું વાત કરો?
તાણ
કે ભુવાજી કે તમે આ કશું કરતા નહીં, હું જતો રહો હાલ, તમારે કશું કરવું નહીં.
ના હોય.
હા બોલો, આ ખવ્યો મોને છે પણ આ ખવી આ માનતા
હમ
આ ખમી નહીં મોનતા.
નહીં,
એ તો પછી હવે એમ ખબર હવે તમને
બરાબર?
બુવાજી વેણ આપો તો આપણા મોનીએ.
હા, મોની જશે ને?
હા હા, બે ભાઈએ મોની જશું.
તો ભુવાજી હા તો હાલો હેડો,
હાલ દઉં. હા તો મોની જજો હો.
હવે હાલ દે
હા હા
આ લ્યો તણ હો, એ લ્યો વેણો.
લે વેણ.
ગણો
આ હું યાર મરે મરે ઘણો હો, લાવ આ મન હાલો.
બહુ ગણો. તમારું રોજની પ્રેક્ટિસ છે યાર આ બધી.
એ હવે
આ હું યાર આ
પણ ઈવાની પોલ ખુલ્લા ને એટલે એ ઠરી ગયા હોય હવે.
હરી ગયા હે.
એ વાત સાચી હો ભુવાજી.
હું કેવું? હા સાચી વાત હે ને?
હા,
લ્યો આ સ લ્યો
આ ભાઈને તને ચમ નહીં દેખાતા?
બુવાજી વેન તો હ તમારે સાચી વાત હ.
તાણ.
હા
તો અમે બે ભાઈઓ જ હેરાન કરાવીએ.
હા તો પછી
તો પછી ના ચમ પાડતા તા?
તો પછી
તાણ આટલું ખોટું આટલું લોબુ વિડીયો થઈ જાય ખબર નહીં પડતી. તો જો અગિયાર હજાર પેલા નિવેદન તમે મૂકી દો,
હમ હા તે પૈસા તો હું લઈને જ આવ્યો.
હમ કોઈ પાઠે મૂકી દો.
મૂકી
મૂકી દો યાર.
એટલે આર્યા બાર હજાર હી, એટલે અગિયાર હજાર પાછલા
દેજો હતું ને. લ્યો બધું
હા
અને પાંચસો પાંચસો તમારે પેરવણી.
બરાબર.
હા બરોબર બરોબર બરોબર
હા બુવાજી બરાબર ને?
એ
તો જો હા બ્રો,
હા
તમને સપનામાં આવું
ઓવા.
હા, ગોળ ગોળ ફરે ખાટલાના પરિક્રમા કરે.
અને તમને ખાટલામાં કરું તે એટલે જો
હા,
હું એનું તો સોલ્યુશન કરી દઈશું.
હા
બુવાજી કરી દઈએ ને એવું તો તમે એક કામ કરો, તમે આ સાઈડ આવી જાઓ.
કરી દેવું પડશે એ તો. ઓન તો હેરાન જ નહીં કરતા એમ ને.
ઈવોને હાથમાં આવી ડોહાને.
ઈવાને સાચી આવી વાત તો સાચી હો.
હા અરે હેરાન તો આ બે જ કર્યા, આ જાઓ.
સાહેબ સાહેબ જો
આ હેરાન કરે એવું જ લાગે હજુ.
ઈવોનો મોઢું જ બતાવે
વાહ
શું ભૂંડ જેવાનું થઈ ગયું. બુવાજી એક કણમાં વાળ લઈએ,
હા હો બરોબર બરોબર.
બરાબર ને?
તમે જે કરો એ ખરું.
બે હું છે ઘર તો ઠોકી દો,
હા
હું વળી સપનું નહીં આવું.
હવે અમારે પઢાર કરી એ ખરું હો, જોજો તેજાભાઈ.
હા હા
જો ભુવાજી, એવાનું કામ તો થઈ ગયું, બરાબર?
હા, થઈ ગયો ને?
આમાં તમે તાર તમે તાર ચિંતા કરતા નહીં,
હમ,
હા,
બરાબર?
બરોબર.
અમે બાપુ હેરાન તો નહીં કરી ને?
સહેજ જાય નહીં, સપનોમાં નહીં આવું કે જોવાય નહીં આવું, બરાબર ને?
બસ તને આપણે બીજું જોવા. હા
બુવાજી તો આપણે રજા લઈ લેડો.
હવ,
કમ્પ્લીટ હેડો, બરાબર?
બરોબર.
બુવાજી દક્ષિણા મૂકી દીધું,
મૂકી દે પાકીટમાં.
પાઠ અમે લઈ લઈએ, બરાબર?
હવ
હા,
અને તમે તાર ચિંતા કરતા નહીં હમણાં,
કશો વાંધો નહીં.
બરાબર? બુવાજી આપણે રજા લઈશું તાને અમે.
હવ, રજા લઈએ તાને હવે.
હા
હવ રજા લઈ લ્યો ના.
બરોબર જીતુભાઈ?
એ હા,
હાથવી જજે પા બુવાજી.
હા,
હા તાન. હા હા, આવજો તાન હો.
હા હા,
આવજો હો.
હવ આવજો.
આવજો બુવાજી.
હા.
હા હા, ઓય પેલા ભુવાજીને બોલાયા તા, હજુ પૂરું થયું નહીં લાગતું, જઈને પૂછું.
હા તેજાભાઈ તા ખટકો રાખો, હાલ જો હેડો જીતુભાઈ ને.
લે તેજાબા,
લો જીતુભા. હા,
ઓહો
તે કોક ભુવાજી બોલાયા તા તે પતી ગયું બધું?
પતી ગયું હાલ અભી જ જ્યાં બુવાજી.
હા
જ્યાં?
તાન બે
લજ્જા હે.
હા હા, તે શું દખો હતો તમારે?
મિનિટ થઈ. એ તો અમારા બાપુ થયા તે હેરાન કરી અઠવાડિયે સપનામાં આવી.
હા, કને હેરાન કર્યું? અલે તવન તો હું હેરાન કરતા હશી ભાઈ, તમે આખી જિંદગી ઓન હેરાન કર્યા હ.
એ નહીં, મને એકલાને હેરાન, પણ હું કહું મને એકલાને હેરાન નહીં કરતા, પણ અમારા નેના ભાઈને હેરાન કરી.
ઓહો હારું, મારે આમ ખાટલાના ગોળ ગોળ ફરે.
હું ખાટલા નેચા કોઈ ખજાનો દાટેલો હતો તે હેરાન કર્યું તો ઓન ખાટલા નેચા આવી આવી તાણ.
મારા જોડે જ નહીં ખજાનો તો આવ્યો મારા જોડે મૂકીને જાવ તો આવે ને.
અને તો ઓન સપનામાં આવીને હું પેલો દાટી ગયેલા બતાવતા હતા કે ભાઈ ઓય ખજાનો દાટ્યો હોય તમે લઈ આવો જઈને.
તમારી વાત તો સાચી. આ ભુવાજી છેતરી જ ગયા આપણો.
તાણ બનાવી ગયા તો ઓન.
જીતી ગયા હે. વાતો તો ચેવી મોટી મોટી કરતા હતા.
તાણ
અને
હવે
પણ
તો ઓન તો પેલું પેલું ગોમનું કૂતરું એ ના સંભાળે, તમે બાપો આવીને તો સપનામાં હેરાન કરતા હશી મોટા.
તમે વહેલા આવ્યા તો આ અમારા બાર હજાર જ્યાં.
રૂપિયા બાર હજાર લઈ ગયા હે તેજાભાઈ
તાણ
લે આ બાર હજારમાં તો ચેટલું થાય ચેટલું થાય.
ના.
પણ લઈ જ જોય ને બાર હજાર.
લ્યો
સરખું કીધા નહીં કે ભુવા બોલાયા હી.
તમે કીધું પણ તમે આયા નહીં એટલે ભાઈ.
એના લાયક જ છો તમે. અમે આખી જિંદગી ડોહાને હેરાન કર્યો હ, પછી આવા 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 દાડા જોવા પડે ને તમારે, ધૂતાવા જ પડે ને.
હા, હેડો હવે જે થઈ ગયું થઈ ગયું તાને હું કર.
આ તમે રાખ્યો નહીં ડોહાને એટલે જ હેરાન થો. આ તમે તમારા લસણે જ આ આવા દખા જોવા પડે છે.
તમારી વાત સાચી સોમભાઈ, પણ આમાં જે થઈ ગયું એ થઈ ગયું. આમાં ભુવાજી છેતરી જાય એમાં હું
ના ના, તમે તો હજુ ત્રણ ચાર હજુ ભુવાજી બોલાવો તો તાર બરોબર હ. આમ તાણ આ હું તો આ હેડ્યો, તમે તાર બોલાવો ત્રણ ચાર ભુવા, જેટલા
ના ના હવે તો કશું બોલાવા જ નહીં.
તો બે હવે તો ખરા ચા બા પીન જો.
બોલાવો એટલા બોલાવો. હું ચા પીવા હવે ઠરીને ઠીકરું થઈ ગયા, હાલ પોણી વળી રહ્યું.
હા, એટલે તો ઠંડીના ઠરી ગયા હશે, પાણી ચા બા પીન જો, ચા પાણી કરીને જો.
તાણ પછી તેર હજાર ના થશે ચા હંગાત તો.
એટલે શું હતો એ ચામો ના ના રે.
તાણ ના ના, ચા નહીં પીવો, હવે ઘેર જઈને ઊંઘવાનું કરીએ, હવે બહુ મોડું થઈ ગયું.
આ તો કશો હતો નહીં તાન.
લેવડો મળીએ પછી. હા.
લડો તાને જીતુભા, આપણે લઈ લે, હડો તાને બધું.
હા હેડો, આ વારો તાને પકડાવો.
હા
જો આ તો બકરા હાથમાં આવી ગયા આપણા જબ્બર હો.
જબ્બર એટલે એટલે તો હું વધારે કોઈ બોલતો નતો, હું કોઈ પઢાર કરું ને એ બધું કમ્પ્લીટ જ કરશી ઘૂઘરા જેવું.
હમ
અને મને ખબર પડી જતી કે હારું આમાં કશું લેવા ખાવા કશું હ નહીં, પણ આ હે ને તે બધા ખાલા વેમ ભરે ઈવાના બીતા તા.
કાકા ઈવોના, હા ઈવોના વિચારોથી અરે બીતા હતા
એટલે તો હું વધારે તે મતલબ હમ
કાકા. આ અવાજ છે ને આ ક્ષેત્રો એ દોમના જ હતા.
દોમનાર જ હતા. વાત તો સાચી હતી,
આ તો આપણે તો ઠીક સમજ્યા માપમાં પતાવી, બીજો કોક હોય તો લાખ બે લાખ રૂપિયા લઈને જતો રહે તો ખબર ના પડે.
લઈને જતો રહો. હા એ જ ને, એટલે તો હું વધારે બોલતો નતો.
હમ
હું કહું આ બધું હા ને તે તમે કરો ને એમ બરોબર હ, એટલે તમે બોલે છે બરોબર બરોબર કરતો જ હું બરોબર.
હા થોડા આગળ જજો, એ પોદરા આગળ તો
ઓવે એ તો પછી થશે બરોબર.
બરાબર. તો કહી દેવું આવો ને,
હવ કહી દઈએ હવે.
કહી દો તમે.
હા તો અમારે જો આવા ભુવા ને તે બધા આવતા જ રહેશે બરોબર. એટલે તમે કોઈ દાડ છેતરાતા નહીં, અમે તો છેતરીને આયા બાર હજાર રૂપિયાનું કરીને આયા છીએ બરોબર.
હમ
એટલે આવો વિડીયો હજી જોવો હોય ને તો લાઈક કરજો, શેર કરો ને હા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા બરોબર.
હા, જય માતાજી.
માતાજી.